શ્રીકાર વરસાદ, ધોધમાર વરસાદ. kodinar તાલુકામાં અત્યારે ભારે વરસાદ આજ સવારથી જ ચાલુ થઈ ગયો હોય, તેમના કારણે શિંગોડા નદીમાં ઘોડાપુર અત્રે સાંજે આવ્યું હોય. તમે જોઈ શકો છો નદીમાં પૂર પાણી આવ્યું હોય. એ gir Somnath જિલ્લામાં ઘણા દિવસથી મેઘાની મહેર જોવા મળી રહી છે, તેમાં પણ આજે kodinar તથા આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદ અને રોડ રસ્તા અને ખેતરોમાં પાણી વહેતા થયા હતા અને ઉપરવા જંગલમાં પણ સારો એવો વરસાદ પડતા શિંગોડા નદીમાં તમે જોઈ શકો છો પૂર આવી ગયું છે. પુલ ઉપર પણ પાણી ચડી ગયું છે અને લોકો kodinar શહેરના લોકો આ વર્ષનું પ્રથમ પૂર આવ્યું હોય. નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેરમાં પુલ ઉપર પાણી ચડી ગયું હોય. નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેરના શિંગવડા પુલ ઉપર પાણી ચડી ગયું હોય. હા, ખેતરાવ પાણી હોય અને કોઈ અણબનાવ ન બને, કોઈ ફૂલ ટપવાની કોશિશ ન કરે એ માટે kodinar પોલીસ પણ અહીંયા ખડે પગે ઊભી હોય, તમે જોઈ શકો છો. મિત્રો, અત્રે શિંગવડા પુલ ઉપર પાણી ચડી ગયું છે. ખાસ kodinar શહેર અને તાલુકાને જાણ કરવામાં આવે છે કે kodinar ના જે ગાયકવાડી સ્ટેટ વખતનો જે પુલ છે ત્યાં પાણી ચડી ગયું છે. દરેક લોકોને, દરેક વાહન માલિકોને એક નમ્ર વિનંતી છે કે બાયપાસ રોડ ઉપરના જે પુલ ઉપરથી અવર જવર કરવી અથવા જે નવો પુલ બનાવવામાં આવ્યો છે એ પુલ ઉપર અવર જવર કરવી, પણ જે પાણી જાપાનો જે પુલ છે ત્યાંથી અવર જવર બંધ છે, જેમની નોંધ લેવી. જોઈ શકો છો મારી પાછળ પણ kodinar પોલીસ સજ્જડ હોય અને ખડે પગે હોય કે જેથી કરીને કોઈ ફૂલ ટપવાની કોશિશ ન કરે, કારણ કે આ પુલ અતિ નીચો હોય અને પાણી તાબડતોબ ચડી જાય છે અને તમામ રેકડીઓ પણ અહીંથી હટાવવામાં આવી રહી છે. kodinar kodinar શહેરીજનો પણ અત્રે નદીમાં પાણી જોવા અત્રે પાણી જોવા આવી ગયા હોય તમામ લોકો. અને ખાસ નોંધ, જે જામવાળાથી લઈ અને મૂળદ્વારકા સુધીના ગામો જે નદી નદી કાંઠે હોય એ લોકો સાવચેત રહે, કારણ કે આ ખેતરાવ પાણી છે. ખેતરાવ પાણી ક્યારે વધઘટ થાય એનું કાંઈ પણ નક્કી ન હોય. કોઈએ કોઝવે એટલે કે ચેક ડેમ ટપવા નહીં. જુઓ, લોકો રેકડી હટાવવાની પણ કોશિશ કરી રહ્યા છે. પુલ ઉપર બેરેક પણ મારવામાં આવી છે પોલીસે કે જેથી કરીને કોઈ ફૂલ ટપવાની કોશિશ ન કરે.
નમસ્કાર મિત્રો, જામવાળાથી લઈ અને મૂળદ્વારકા સુધીના જે તમામ ગામ જે નદી કાંઠે હોય અને નદી કાંઠે જે લોકો રહેતા હોય, ઢોર ઢાકર માટે પણ જે ઢોરવાડો કર્યો હોય અને જે નીચાણવાળા વિસ્તાર એટલે કે નદીવાળા વિસ્તારમાં રહેતા હોય એ લોકો સાવચેત રહે, કારણ કે ખેતરાઉ પાણી હોય, ખેતરાઉ પાણીનું કોઈ લેવલ ન હોય. એટલે ખાસ નમ્ર વિનંતી કે શિંગવડા કાંઠે જે લોકો રહેતા હોય નદી કાંઠે, એ લોકો સાવચેત રહે, કારણ કે પાણીનું લેવલ વધઘટ થાય, કારણ કે આ ખેતરાઉ પાણી હોય.